ભરૂચના રેલવે સ્ટેશન ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો અઠ્યાવીસમી જન્મ જયંતિ નિમિત્તે વિવિધ રાજકીય પક્ષો, દલિત સંગઠનો તથા બામસેફ મંડળના આગેવાનો દ્વારા ફૂલહાર અર્પણ કરી પુષ્પાંજલિ પાઠવવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ ઉમેદવારો પણ મત મેળવવાની આશાઓને લઈ વિવિધ ધાર્મિક સ્થળોએ દર્શન અર્થે પહોંચી રહ્યા છે. ત્યારે આજે ચૌદમી એપ્રિલ એટલે કે દલિતોના મસીહા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો અઠ્યાવીસમી જન્મ જયંતિના દિવસે ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સ્થિત તમામ રાજકીય પક્ષોના ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને તેઓની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ પાઠવવા ઉમટી પડ્યા હતા. ભરૂચ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકરો, હોદ્દેદારો તથા કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણે પણ ઉપસ્થિત રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર અર્પણ કરી પુષ્પાંજલિ પાઠવી હતી અને લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસની જીત થશે તો પાવન સલીલા માં નર્મદા નદી બે કાંઠે વહેતી કરાશે તેમ જણાવ્યું હતું. તો બીટીપીના મહેશભાઈ વસાવાએ પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પોતાના સમર્થકો સાથે ફુલહાર અર્પણ કરી જબ તક સૂરજ ચાંદ રહેગા બાબા તેરા નામ રહેગાના સૂત્રોથી વાતાવરણ ગજવી મૂક્યું હતું. મહેશ વસાવાએ પણ જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણી તેઓ જીતી જાય તો ગુજરાતની ભાગોળમાંથી વહેતી પાવન સલીલા માં નર્મદા નદીને બે કાંઠે વહેતી કરાશે તેમ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. તો ભરૂચમાં બામસેફ મંડળ સહિત બીએમજી સહિતના મંડળોએ પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ પાઠવી હતી. આંબેડકરની જન્મ જયંતિએ પ્રથમ તમામ રાજકીય પક્ષોના ઉમેદવારો પોતાના સમર્થકો સાથે રેલવે સ્ટેશન સ્થિત આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવા આવ્યા હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
આજે એકસો અઠ્ઠાવીસમી બાબા ડોક્ટર સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ફુલહાર કરીને આજે અમે લોકો અહીંથી બધા જ સાથે મળીને ફુલહાર કરીને બાબા આંબેડકર સાહેબની જન્મજયંતિ નિમિત્તે અમે લોકો અહીંયા જ્યારે ઉપસ્થિત છે ત્યારે સંવિધાન બચાવોને લઈને જે આ દેશની અંદર જે ચાલી રહેલું છે એની તરફેણમાં આજે કોંગ્રેસ સરકાર સંવિધાન બચાવો, દેશની અંદર સંવિધાન ખતરામાં છે, તેને લઈને આજે જો દેશની અંદર કોંગ્રેસની સરકાર આવશે તો નર્મદા નદી બેવ કાંઠે વહેતી કરીશું એવા આજે અહીંયા અમે અહીંયા નર્મદા નદી બેવ કાંઠે વહેતી કરીને અમે અહીંયા સંકલ્પ કરીને આજે અહીંથી અમે શરૂઆત કરીએ છીએ.
એકસો અઠ્ઠાવીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે અને દેશનું બંધારણ જે રીતે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પર જે દેશનું બંધારણ બનાવ્યું છે એ બંધારણ પ્રમાણે દેશ ચાલવો જોઈએ. છતાં બી આજે અમુક લોકો જે હાવી થઈ રહ્યા છે કે આરએસએસ અને જે લોકો આ સંવિધાનને ખતમ કરવાની વાત કરે છે, કોઈ પણ આ દેશને જો સંવિધાન ખતમ કરવાની વાત કરશે તો ભારતના જે બહુજન લોકો છે એ લોકો કદી માફ નહીં કરે. પણ સંવિધાનની જે રીતે આ લોકોએ અવગણના કરી છે, એને જે બાળવામાં આવે છે, તો આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો અઠ્ઠાવીસમી જન્મ જયંતિની અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે આખા ભારત દેશના જે મૂળ લોકો છે, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, અમે આ ભારતનું સંવિધાન બચાવવા માટે જેવી રીતે અંગ્રેજો સામે આ ભારતના લોકોએ આંદોલન કર્યું હતું, એવું આ સંવિધાનને ખતમ કરવાવાળા લોકોની સામે મૂળ ભારતના લોકો એના મોટામાં મોટું અમે આંદોલન કરીશું.